નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામમાં રસ્તાની વ્હાઇટ ટોપિંગ અપગ્રેડિંગ કામગીરીમાં પાણીનો છંટકાવ કરતો બાળ મજૂર નજરે ચડ્યો હતો. આ અંગે તપાસ કરતા એવી જાણકારી પ્રાપ્ત થઈ કે કામના સુપરવિઝન કરતા વ્યક્તિઓ બાળકોને રસ્તાની ઉપર પાણી છંટકાવનું કામ કરાવે છે. જો કે ગણગણાટ એવો પણ છે, જો બાળ મજૂર કોઈ ઔદ્યોગિક એકમોમાં મળે તો લેબર ઓફિસરો કાનૂની કાર્યવાહી કરતા જરા પણ અચકાતા નથી. જ્યારે આ જ બાળમજૂરો રસ્તા ઉપર ખુલ્લેઆમ નજરે પડે ત્યારે આ જ લેબર ઓફિસરો ગાંધીજીના ત્રણ વાંદરાની ભૂમિકામાં જોવા મળે છે. હવે જોવું રહ્યું કે આ ફોટામાં દેખાતા બાળમજૂર સંદર્ભે લેબર ઓફિસરો ઠેકેદાર પર શું કાર્યવાહી કરશે.
टेम्पोरी कर रहा है।